ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો. આરોગ્ય અધિકારી સહિત ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ, નગરજનોએ કર્યું રક્તદાન. રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કરવા અનેકવિધ સેવાકીય ગ્રુપ દ્વારા અવારનવાર રક્તદાન કેમ્પ યોજાતા હોય છે. ખાસ કરીને આજના યુગમાં પ્રસૂતા, અકસ્માત, ગંભીર બીમારીઓ, થેલેસેમિયા અસરગ્રસ્ત બાળકો સહિત દર્દીઓને સહેલાઈથી લોહી મળી રહે તેવા ઉમદા ભાવથી ધ્રાંગધ્રા શહેરની રાજા રાય સિંહજી સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર હીરામણી નહીં નવી પહેલ સાથે જન્મદિવસને બ્રિજેશ ત્રિવેદી દ્વારા રક્તદાન ઉપરાંત નગરપાલિકા પ્રમુખ, રાજકીય કાર્યકર્તાઓ, સરકારી હોસ્પિટલના તમામ તબીબો, નર્સિંગ સ્ટાફ સહિતે રક્તદાન કરી રક્તદાનને મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું હતું.
મારું નામ બ્રિજેશ ત્રિવેદી છે. આજે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે અને બ્લડ ડોનેશન એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ મારો ખાસ કરીને જન્મદિવસ છે, ત્યારે આપણે એક રક્તદાન એ મહાદાન છે એ સૂત્રને સાર્થક કરવા માટે આજે મેં પણ રક્તદાન કર્યું છે. રક્તદાન કરવાથી અ, આપણે કોઈની જિંદગી બચાવી શકીએ છીએ. ખાસ કરીને થેલેસેમિયાના દર્દી હોય છે કે એક્સિડન્ટ વખતે કે સગર્ભા મહિલાઓને બ્લડની તાત્કાલિક જરૂર પડતી હોય છે, ત્યારે રક્તદાન કરવું તે એક આપણે પ્રાથમિક ફરજિયાત છે. રક્તદાન એ મહાદાન છે, માટે લોકો પણ રક્તદાન કરે અને મોટી સંખ્યામાં પણ અહીંયા રક્- રક્તદાન કરવા માટે લોકો આવી પડ્યા છે.
હું ડૉક્ટર નેહા બોરીચા, ગાયનેકોલોજિસ્ટ, જનરલ હોસ્પિટલ ધ્રાંગધ્રામાં છું. આજે અહીંયા જે રક્તદાન કેમ- અ, કેમ્પનું આયોજન થયેલું છે, જેમાં ઘણા બધા લોકો બ્લડ ડોનેટ કરે છે. ખાસ કરીને અ, મારા વિશે કહું તો આપણે જે એએનસી પેશન્ટ, પીએનસી પેશન્ટ એટલે સગર્ભા સ્ત્રીઓને જે બ્લડની જરૂર પડે છે, ડિલિવરી પછી ઘણા લોહીના ટકા ઓછા હોય, જેમાં ઘણી બધી બોટલ લોહી ચડાવવું પડતું હોય, તો આવા કેમ્પમાં જે બ્લડ ભેગું થાય છે એ ગરીબ અને જરૂરિયાતમંદ સગર્ભા સ્ત્રીઓને ડિલિવરી સમયે ખૂબ જ કામ લાગે છે. એમ સમજી શકાય કે આપણે એનું જીવન બચાવવાનો આખરી ઉપાય હોય છે. એટલે આવા કેમ્પનું આયોજન થતું રહેવું જોઈએ અને વધારે ને વધારે લોકોએ અ, બીજાના જીવનને ઉપયોગી થાય એવી રીતે બ્લડ ડોનેટ કરવું જોઈએ.
હેલો, જય માતાજી. હું ડૉક્ટર અંજનાબા ઝાલા, એસડીએચ ધ્રાંગધ્રામાંથી એનસીડી સેલમાં છું. આપણે ઘણા બધા માણસોને જોઈએ છે, મોટી મોટી બીમારીઓ હોય છે, કોઈને કેન્સર હોય, ટીબી હોય, બધી વસ્તુઓ હોય, પણ આપણે બેઝિક વસ્તુઓ જોતા નથી. સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ આપણા ઇન્ડિયાના લોકોમાં જે હોય છે એ હોય છે બ્લડની કમી, હિમોગ્લોબિનની કમી, જે સૌથી મેઇન આપણા ઇન્ડિયાની અ, જોવા જેવી એક બાબત છે. તો એના માટે અમે દર વર્ષે અહીંયા એક બ્લડ કેમ્પ આયોજિત કરીએ છીએ, જેનાથી ઘણા લોકોને ફાયદો મળે. બહુ ગરીબ લોકો હોય છે જે નથી અફોર્ડ કરી શકતા, તો બ્લડ ડોનેશન કેમ્પથી એ લોકોની બહુ હેલ્પ થઈ શકે.